એક કિસ્સો વાંચું છું. ઇંગ્લેન્ડનો બીજા વિશ્વયુદ્ધનો કિસ્સો સૌએ સંગ્રહી રાખવા જેવો છે. ફ્રાન્સ પડ્યું, જર્મન સેના પૂર જેમ ફરી વળી. ઇંગ્લેન્ડનું ભૂમિ સૈન્ય ફ્રાન્સમાં પાછું કેમ લાવવું? વચ્ચે ઇંગ્લિશ ખાડી, ઇંગ્લેન્ડનું નૌકા સૈન્ય દૂર પૂર્વમાં. 3 લાખ સૈનિકો ડંકર્ક બંદરે પહોંચેલા, પણ જો ઇંગ્લેન્ડ ભેળા ન કરાય તો જર્મનો તેમની કબર ત્યાં જ ખોદે. ત્યારે ઇંગ્લેન્ડના વડા પ્રધાન ચર્ચિલે ઇંગ્લેન્ડની પ્રજાને અપીલ કરી, સૌ તમારી પાસે જેવી હોડી હોય તેવી લઈને ડંકર્કને રસ્તે નીકળી પડો. આપણા લશ્કરને બચાવવું છે. 1, 2, 5 જેટલાને બચાવી શકો. લોકો નીકળી પડ્યા. તેમાં પ્રિસ્ટલી જેવા મોટા લેખક પણ હતા. કોઈ વિચાર કરવા થોભ્યા નહીં. તેમની પાસે જેવી હોડી હતી તેવી સાદી, યાંત્રિક, નાની, મોટી લઈને નીકળી જ પડ્યા. ખરેખર તો લશ્કર પ્રજાને બચાવે, પણ આ તો તેને બચાવવા, ઇંગ્લેન્ડને બચાવવા નાગરિકોએ 3 લાખના લશ્કરને બચાવ્યું. તે દિવસે હિટલરનું ભાવિ હારવાના બીજ રોપાયા. ચર્ચિલે પ્રજાનો આભાર માન્યો, તમે ઇંગ્લેન્ડને બચાવ્યું. પ્રજાએ કહ્યું, અમારી ફરજ હતી, એમાં શું નવાઈ કરી? અહીં લોકશાહી છે, અમારું શાસન છે. આ કિસ્સો મનુભાઈ પંચોળી દર્શકે સોક્રેટિસથી કાર્લ માર્ક્સ સુધીના જે પાશ્ચાત્ય ફિલોસોફર્સ છે એ બધામાં નાગરિકોની શું નિસ્બત છે એના વિશેની વાતો બહુ જ ઓછા પાનાઓમાં કરી છે. અને સામાન્ય રીતે આપણા બધા સાથે બનતું આવ્યું છે તેમ મનુભાઈના પોતાના જે દર્શન છે, એટલે દર્શકનું જે દર્શન છે આ બધી બાબતોમાં, એ સોક્રેટિસ, પ્લેટો, એરિસ્ટોટલ, રૂસો અને આ બધાના દર્શનને આપણી સામે મૂક્યા પછી મનુભાઈ ભારત સંદર્ભે એક જુદો દ્રષ્ટિકોણ મૂકે છે અને એ આ આખા પુસ્તકનું જે કદ છે તેને ખૂબ ઊંચે સુધી મૂકી જાય છે. જેમ કે નાગરિક વિશે તેઓ લખે છે કે નગરના કામકાજ વિશે જે માણસ રસ લે, પોતાની જવાબદારી ગણે તે નાગરિક. અત્યારે આપણે જોયું હશે કે હજુ સુધી પણ આટલા વર્ષોથી લોકશાહી છે, હું ભારતની વાત જ નથી કરતો, વિશ્વમાં લોકશાહીનો જ્યારથી ખ્યાલ આવ્યો છે ત્યારથી એમાંની ઘણી બધી લોકશાહી વિશે આ પુસ્તકમાં પણ વાત થઈ છે. ત્યારથી લઈને એક સતત મથામણ ચાલ્યા કરતી હોય છે કે રાજ્ય એ કેટલે સુધી રાજ્ય કરવું અને લોકોને કેટલે સુધીની સત્તાઓ આપવી, લેવી, આવા બધા પ્રકારની, એટલે વ્યક્તિ સ્વાતંત્ર્ય કેટલું છે અને એ બધાના ઇન્સાઇટ્સ આ પુસ્તકમાંથી એટલા સરસ રીતે નીકળે છે.
કે કોઈ વ્યક્તિ છે એ જ્યારે કોઈક એક ચોઈસ કરે છે અને એ ચોઈસ કરવાનો જ્યારે નિર્ણય લે છે ત્યારે એ પોતાની સંમતિ આપે છે કે આ પ્રકારની પરતંત્રતા હું સ્વીકારું છું. નહીતર તો આપણે જંગલમાં જ્યારે જીવતા હતા ત્યારે સ્વતંત્ર જ હતા. એક સરસ નાનકડું છાત્રાલયનું ઉદાહરણ પણ આમાં છે કે એક વિદ્યાર્થી છાત્રાલયમાં રાત્રે બધા ઊંઘી ગયા અને પછી એણે ગાવાનું શરૂ કર્યું. એટલે કોઈકે જઈને નાના ભાઈને ફરિયાદ કરી કે આ પેલો મોટે મોટેથી ગાય છે અને અમે બધા ઊંઘી ગયા છીએ. એટલે નાના ભાઈએ એને બોલાવ્યો કે કેમ ભાઈ આવું કરો છો? એટલે કહ્યું કે તમે જ કહ્યું છે કે તને આપણને જે ઈચ્છા પડે એ પ્રકારે કરવાનું હોય. એટલે કે હા, એ બરાબર છે, પરંતુ જો તમારે ગાવું હોય તો ગામના તળાવ કિનારે જઈને ગાઓ. જેમ તમે ગાવા માટે મુક્ત છો તેમ આ બધા લોકો અત્યારે ઊંઘવા માટે મુક્ત છે અને વધારે લોકો જ્યારે ઊંઘતા હોય તો તમારે તે વખતે ત્યાં ગાવું ન જોઈએ. એટલે એ વ્યક્તિએ છાત્રાલયમાં રહેવાનું સ્વીકાર્યું. એ વખતે જ એણે એ રહેવા સાથેની જેટલી જેટલી બાબતો છે એ એણે સ્વીકારી કહેવાય. બીજું પણ મનુભાઈ બહુ સરસ રીતે આમાં કહ્યું છે કે કોઈ વ્યક્તિ ડૉક્ટર બને એટલે ડૉક્ટર બનતાની સાથે એણે આટલું આટલું એ નહીં બને એ વાત એણે સ્વીકારી લીધી છે. એમ આવા બધા નાના નાના મુદ્દાઓ ઉપર સામ્યવાદ વિશે એમના મંતવ્ય શું છે, સામ્યવાદ કેવી રીતે અસર કરે છે, સામ્યવાદની અસરો કેવી રીતે થઈ, કેવી રીતે ના થઈ. ઇવન કાર્લ માર્ક્સ પોતે જે કહેતા હતા એમાંથી વિશ્વમાં એમણે જે ભયસ્થાનો તે વખતે બતાવ્યા હતા એમાંથી કેટલા ભયસ્થાનો ક્યાં કેવા લાગુ પડ્યા, કેવા ન પડ્યા, આવી બધી જ બાબતોની ચર્ચા કરી છે. એક વોટિંગને લઈને એક બહુ સરસ, આમને તો 3-4 લીટીમાં જ લખ્યું છે, કદાચ એના વિશે વિગતવાર બીજા કોઈ પુસ્તકમાં હોઈ પણ શકે, કે આપણે જ્યારે રાજ્યનું સંચાલન કરવા માટે અથવા દેશનું સંચાલન કરવા માટે મત આપીએ છીએ ત્યારે કોઈ વ્યક્તિને આપણે મત આપીએ છીએ અને પછી એ વ્યક્તિએ તો પોતાના જે આવા કાયદાઓ બનાવવા માટેના અથવા તો એના અમલીકરણ કરવા માટેના જે નિયમો બનતા હોય ત્યારે એ જે તે પક્ષ છે એને અનુરૂપ પોતાની વિચારધારા રાખવાની હોય છે. તો એવું શું કામ ન થઈ શકે કે આપણે પક્ષને જ લોકો મત આપે અને એના પછી એની જે મતની જે ટકાવારી હોય એના મુજબ નાગરિકોના જે મત મળ્યા કે ભાઈ XYZ પક્ષને 50% મત મળ્યા, બીજાને 45 મળ્યા, બાકીના ત્રણ પક્ષોને થઈને 5% મળ્યા, તો એમને મળેલા મતોની ટકાવારી મુજબના જે સભ્યો હોય એ લોકસભા કે રાજ્યસભા અથવા તો વિધાનસભામાં જાય. આવો એક એંગલ પણ એમણે મૂક્યો છે. પણ જો કે એ એકદમ સહજ બીજી કોઈક વાતની ચર્ચા કરતાં કરતાં મૂક્યો, પણ મને લાગ્યું કે આ ધ્યાન આપવા જેવો મુદ્દો છે. તો આવા પ્રકારનું આ પુસ્તક છે, જ્યાં આપણે લોકશાહીને માત્ર શાસન વ્યવસ્થા તરીકે જોઈએ છીએ, તો એ શાસન વ્યવસ્થા ક્યાં કેવી રીતે એ કાણાઓ સરખા કરવાના કેટલાક ઇન્સાઇટ્સ આમાંથી મળી જશે.
નવજીવન ટ્રસ્ટે છાપેલું પુસ્તક છે. જો ગમે તો વાંચી અને પછી વધારે વિગતે તમને કદાચ વધુ કોઈક ઇન્સાઇટ મળે તો કહેજો.